પહેલગામ કાશ્મીરમાં નિર્દોષ પર્યટકોને નિશાન બનાવીને આતંકવાદીઓએ કરેલા હિંસક અને હિચકારા હુમલામાં છવ્વીસ જેટલા હિન્દુ પ્રવાસીઓના મોત થયા છે, ત્યારે સમગ્ર દેશમાં આતંકવાદીઓની સામે તિરસ્કાર અને વિરોધની લાગણી પ્રબળ બનતી જાય છે. જેના પગલે ખેડા જિલ્લાના તાલુકા મથક માતરમાં તારીખ સત્યાવીસમી એપ્રિલ બે હજાર પચીસને રવિવારના રોજ માતરના સમસ્ત નગરજનોએ આ નિંદનીય ઘટનાના વિરોધમાં જડબે સલાક સ્વયંભૂ બંધ પાળ્યો હતો. વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ દ્વારા આપવામાં આવેલા બંધના એલાનને માતરના સૌ નાગરિકોએ સામૂહિક રીતે સહકાર આપી બંધને સંપૂર્ણ સફળ બનાવવાનો નિર્ણય લીધો હતો. જેના પગલે આજે માતર સજ્જડ બંધ રહ્યું હતું. માતર બંધને અભૂતપૂર્વ પ્રતિસાદ સાંપડ્યો હતો. માતરના સહુ જ્ઞાતિ, જાતિ, સર્વધર્મના નાના મોટા વેપારીઓ, નાગરિકોએ આ બંધને સફળ બનાવી પોતાના ધંધા રોજગાર બંધ રાખ્યા હતા. માતરના બસ સ્ટેન્ડ વિસ્તારના સિટી સેન્ટર રોડની બંને બાજુ આવેલી દુકાનો, કેબિનો, જૂના બસ સ્ટેન્ડ વિસ્તારની દુકાનો, ખોખા બજાર, માતર મુખ્ય બજાર ચોક, માર્કેટ યાર્ડ વિસ્તારની દુકાનો, ફેરિયાઓ, સૌ વેપારીઓએ માતર બંધમાં જોડાઈને બંધને સફળ બનાવ્યો હતો. પોતાના ધંધા રોજગાર સંપૂર્ણ બંધ રાખી સહકાર આપ્યો હતો, જેને પગલે માતરના તમામ નાના મોટા બજારો બંધ રહ્યા હતા.
મારું નામ કેયુર વિનુભાઈ પરમાર અને હું વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળની અંદર છેલ્લા સાત આઠ વર્ષથી કાર્ય કરું છું અને સક્રિય કાર્ય કરતા છું.
આજે માતર બંધનું એલાન આપવામાં આવ્યું છે, એ બાબતે આપ શું કહેવા માંગો છો?
માતર બંધનું એલાન એટલા માટે રાખવામાં આવ્યું છે કારણ કે કાશ્મીરની અંદર, પહેલગામની અંદર જે આપણા પ્રવાસી હિન્દુ ભાઈઓ જે લોકો ત્યાં પ્રવાસ માટે ગયા હતા અને આતંકવાદી લોકોએ જે રીતે બેરહમીથી એમની હત્યા કરી નાખી, એટલે એમના વિરોધ માટે અમે માતર બંધનું એલાન આપેલ છે.
જ્યારે આજે માતર જડબે સલાડ બંધ રહ્યું છે, એ બાબતે આપ શું કહેવા માંગો છો?
એ બાબતે હું સમગ્ર માતર ગામ, તમામ વેપારીઓ, આ ખોખા બજારની અંદર જે દુકાનો છે તે, રોડની આજુબાજુની જે દુકાન છે તે, બસ સ્ટેન્ડ વિસ્તાર, મુસ્લિમ સમાજ, હિન્દુ સમાજ, તમામ લોકોનો હું દિલથી હૃદયપૂર્વક વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ તરફથી આભાર માનું છું કે તમે આ બંધના એલાનને સમર્થન આપ્યું છે.
જય શ્રી રામ. રાજેશ આચાર્ય, વિશ્વ હિન્દુ પરિષદ સેવા વિભાગમાં મારું ખેડા વિભાગનું દાયિત્વ છે અને હું માતરમાં જ નિવાસી છું.
આ માતરે આજે જડબે સલાડ બંધ પાડ્યો છે, એ બાબતે આપ શું કહેવા માંગો છો?
જમ્મુ કાશ્મીરમાં જે પહેલગામમાં આતંકવાદી હુમલો થયો એની વિરુદ્ધ સરકાર કોઈ પણ એક્શન લે અને કડકમાં કડક એક્શન લે એના માટે થઈ અને અમે આજે માતર સજ્જડ બંધનું એલાન આપ્યું હતું અને એ ટૂંકા મેસેજના અનુસરીને આખા ગામે જે પ્રતિસાદ આપ્યો છે એ બદલ માતરનો ખૂબ ખૂબ આભાર.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important twenty-first century skill.
Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.